નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કચ્છ જિલ્લાના વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025. જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ 8/5/2025ની જાહેરાતના ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ. પ્રથમ તબક્કો અહીં ગણિત વિજ્ઞાન વિષય માટેનો છે મિત્રો. તો ક્રમ નંબર 1ની અંદર આપણે જોઈએ કે ગણિત વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારોએ પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી 24/11/2025ના રોજ 21 કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. કચ્છ જિલ્લાના વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલી કેટેગરીમાં દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોએ 27/11/2025થી 28/11/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ હશે. અહીં મિત્રો વિષય ગણિત છે. બિન અનામત કેટેગરી માટે 73.4566 મેરિટ છે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, તેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. નોંધ: ઉમેદવારોએ જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મિત્રો, અહીં પ્રથમ તબક્કો ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટેનો જાહેર કરી દેવામાં આવ્યો છે. તો તમે તમારું મેરિટમાં જો નામ આવતું હોય તો જરૂરથી 24/11/2025થી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે અને આ કોલ લેટર મેળવ્યા પછી 27/11/2025થી 28/11/2025 વચ્ચેના સમયમાં તમારો જો નંબર આવતો હોય તો જિલ્લા પસંદગી માટે ત્યાં હાજર રહેવા વિનંતી છે. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તમને આવી જ માહિતી મળતી રહેશે. ધન્યવાદ, આભાર.